પીએમ મોદી ઉત્તર કર્ણાટકમાં કરશે જંજાવાતી પ્રચાર. બાગલકોટમાં જાહેર સભાને સંબોધશે. મહારાષ્ટ્રના પુણેના રેસકોર્સ ખાતે પણ કરશે રેલી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બિહારના બેગુસરાયમાં કરશે સંબોધન. ભાજપના ઉમેદવાર રાજસિંહ માટે કરશે પ્રચાર. તો ગુવાહાટીમાં અમિત શાહ કરશે ભવ્ય રોડ શો. લોકસભા ચૂંટણીનો ભાજપનો જંજાવાતી પ્રચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલ ડાંગ જિલ્લામાં કરશે પ્રચાર. વલસાડ બેઠકના ભાજપના ઉમેદવાર માટે સીએમનો પ્રચાર. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સુરતમાં ચૂંટણીલક્ષી કાર્યક્રમોમાં આપશે હાજરી. ભાજપના કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર, તો આપના નેતાઓ જોડાશે ભાજપમાં. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં રાહુલ ગાંધી પાટણના પ્રવાસે. પ્રગતિ મેદાનમાં રાહુલ ગાંધી ગજવશે સભા. શક્તિસિંહ સહિતના નેતાઓ રહેશે હાજર. છત્તીસગઢના બેમેટારામાં મોટો અકસ્માત. ગમખ્વાર અકસ્માતમાં આઠના મોત તો એકવીસ થયા ઈજાગ્રસ્ત.